જંબુસર કાછિયા પટેલ સમાજ દ્વારા જળજીલણી એકાદશી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ભાદરવા સુદ અગિયારસ એટલે જળજીલણી પવિત્ર એકાદશી, જેને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. જળજીલણી એકાદશીના દિવસે ભરૂચ જિલ્લાના જંબુસર નગર સ્થિત કાછિયા પટેલ સમાજ દ્વારા નકલદેગ અને લાલજી મહારાજને નાગેશ્વર તળાવમાં નૌકા વિહાર કરાવી શોભાયાત્રા કાઢવામાં આવી. ભાદરવા સુદ અગિયારસ એટલે જળજીલણી પવિત્ર એકાદશી, જેને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે. આજે ભગવાન વિષ્ણુ પડખું ફેરવે એટલે તેને પરિવર્તની એકાદશી પણ કહેવાય. આજના દિવસનું કાછિયા પટેલ સમાજમાં અનેરું મહત્વ. આજના દિવસે ભગવાન નકલંક દેવ અને લાલજી મહારાજની નિજ મંદિર ગર્ભગૃહમાંથી બહાર લાવી ભગવાનને જંબુસર નગરના પૌરાણિક નાગેશ્વર તળાવમાં વિહાર કરવામાં આવ્યા. ત્યારબાદ આરતી કરી કાકડી અને જાંબુડાનો પ્રસાદ વહેંચવામાં આવ્યો. ભગવાનને સંગીતની સુરાવલી સાથે પાલખીમાં બિરાજમાન કરી નગરના ગણેશ ચોક, ઉપલીવાટ, કોટ દરવાજા અને મુખ્ય બજાર સહિતના માર્ગો પર ભગવાન નગર ચર્ચાએ ફરી પરત હસ્તી ફળિયા પૂનમનાથા કાછિયા પટેલને ત્યાં ભગવાનની શોભાયાત્રાનો રંગે ચંગે ઉતારવો કરવામાં આવ્યો હતો. શોભાયાત્રા દરમિયાન ભક્તોએ ઠેર ઠેર સ્વાગત કરી ભગવાનના દર્શન માટે માનવ મેદની ઉમટી પડી. શોભાયાત્રામાં સંજયભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, હરીશભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, નગરપાલિકા સદસ્ય સહિત સમાજ અગ્રણી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હરીશચંદ્ર સાકરલાલ પટેલ, જંબુસર કાછિયા પટેલના ઉપપ્રમુખ શ્રી. આજ રોજ ભાદરવ સુદ અગિયારસની ઝૂલણ એકાદશીનું વ્રત છે અને તેઓ કાછિયા પટેલમાં પરંપરાગત રીતે દર વર્ષે ઝૂલણી એકાદશીમાં નાગેશ્વર તળાવમાં મળી મંદિરેથી લાલજી અને નકલંકદેવજી ભગવાનની સવારી નીકળે છે અને નાગેશ્વર તળાવમાં ઝુલાવવામાં આવે છે. ત્યાર પછી ગામના નગરજનોમાં શહેરમાં શોભાયાત્રા નીકળી, શોભાયાત્રા સ્વરૂપે નીકળી અને ગામના નગરજનોમાં ફરે છે અને જ્યાં વિનોદભાઈ હરકિશન દાસ પટેલની ત્યાં રામજી મંદિર આગળ એમના નિવાસસ્થાને ભગવાન નિજ પધારશે અને રાત રોકાણ રહેશે. આ પરંપરાગત વર્ષોથી ચાલતી આવેલી છે અને કાછિયા પટેલ સમાજના દરેક ઉત્સાહી ભક્ત પ્રેમીઓ એમાં ભાગ લે છે.